નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આપણે મિત્રો આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, ઓપ્શન જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે, તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ડીએ મર્જ. પગાર વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારી માટે એક મોટી અપડેટ આવી છે. દેશભરના કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ પહેલાં ડીએ મર્જ દ્વારા તેમના પગાર વધારાની અપેક્ષા રાખી રહી છે, પરંતુ આ શક્ય બનશે કે નહીં? સરકાર હવે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે અને આ અંગે લેખિત જવાબ આપ્યો છે. તો કર્મચારીના પેન્શન લાંબા સમયથી સરકાર આ જવાબની રાહ જોઈ રહ્યા હતા. તો ચાલો જાણીએ વિગતવાર મિત્રો, ડીએ મર્જ બાબતે આઠમું પગાર પંચ પહેલાં થશે કે નહીં, તો તેના વિશે આજના વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશ. ચર્ચા કરતા પહેલાં જો વીડિયો ગમે, વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. ડીએ અપડેટ. એક તરફ જ્યાં એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શન જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ બે હજાર પચીસની રાહ જોઈ રહ્યા છે, તે દરમિયાન ડીએને મૂળ પગારમાં મર્જ કરવા અંગે એક મોટો અપડેટ આવ્યું છે. હવે સરકાર મૂળભૂત પગારમાં ડીએ મર્જ કરવું કે નહીં તે અંગે લેખિત જવાબ આપ્યો છે. તમે જણાવી દઈએ કે ઘણા લાંબા સમયથી કર્મચારીઓ દ્વારા ડીએને મૂળ પગારમાં મર્જ કરવાની માંગ આઠમો પગાર પંચ ડીએ મર્જ શરત કરવામાં આવી રહી છે. લાંબા સમય પછી કર્મચારીઓના અંગે સ્પષ્ટ રીતે ચિત્ર મેળવી શક્યા છે. ચાલો જાણીએ કે ડીએ મર્જ વિશે શું સરકાર શું કહેવું છે. તો મિત્રો, એટલા માટે ડીએ મર્જ વિશે ચર્ચા થઈ હતી કે જ્યારે જ્યારે પણ મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી ઉપર જાય છે ત્યારે કર્મચારીઓના તરફથી ડીએને મૂળ પગારમાં મર્જ કરવાની માગણી વધારવા લાગી છે. હાલમાં સાતમો પગાર પંચ હેઠળ કર્મચારી ત્રેપન ટકા ડીએ આપવામાં આવી રહ્યું છે. આનાથી કર્મચારીને વધતી જતી મોંઘવારી વચ્ચે તેમના ખર્ચનું સરળતાથી સંચાલન કરવામાં મદદરૂપ મળશે. જ્યારે મોંઘવારી ભથ્થું ડીએમાં જ્યારે મોંઘવારી ભથ્થું ડીએમાં મોંઘવારી રાહત પચાસ ટકાથી વધુ થઈ જાય છે ત્યારે તેને મૂળ પગાર અને પેન્શન સાથે મર્જ કરવાનો નિયમ છે. આ કારણોસર તેને હવે મર્જ કરવા અંગે ચર્ચા થઈ રહી છે. હવે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે શું સરકાર આઠમો પગાર પંચનો અહેવાલ બહાર આવે તે પહેલાં તેને મૂળ પગાર કે પેન્શન સાથે મર્જ કરશે? આ અંગે સરકાર રાજ્યસભામાં એક સાંસદ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને લેખિતમાં જવાબ આપ્યો છે. સરકાર અંગે જે જવાબ આપ્યો છે એ તે છે કે નાણામંત્રી નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં સાંસદ દ્વારા ડીએ ડીઆર અંગે ઉઠાવવામાં આવેલા પ્રશ્ન લેખિતમાં જવાબ આપ્યો છે. આ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આઠમો પગાર પંચ પહેલાં એટલે કે આ વર્ષ સુધી સરકાર પાસે મોંઘવારી ભથ્થાને મૂળ પગાર અથવા પેન્શનની મર્જ કરવાની કોઈ યોજના કે પ્રસ્તાવ નથી. તમે જણાવી દઈએ કે કર્મચારી કેન્દ્રીય કર્મચારીનો પગાર પગાર અને પેન્શનમાં ડીએ અને ડીઆરના દરો સરકાર દ્વારા વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. પહેલો વધારો જાન્યુઆરી એકત્રીસ જૂન સુધી અને બીજો વધારો એક જુલાઈથી એકત્રીસ ડિસેમ્બર સુધી કરવામાં આવે છે. ડીએમાં વધારાની સમાચાર All India Consumer Price Index A I C P data આધારિત કરવામાં આવે છે.
ડીએ ડીઆર મૂળ પગારથી અલગ રાખવામાં આવે છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ પહેલાંથી જ માહિતી આપી છે કે ડીએ ડીઆર મૂળ પગારની અલગ રાખવામાં આવેલા છે. તેમણે એમ કંઈ પણ કહ્યું હતું કે કર્મચારી પેન્શનોને મોંઘવારી સામે લડવા માટે સક્ષમ બનાવવા માટે મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ડીએ કેન્દ્ર સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલય શ્રમ બ્યુરો દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ પગાર પંચ ડીએ આટલો વધુ છે મિત્રો. સાતમું પગાર પંચ લાગુ થયા બાદ નવ નવ વર્ષથી વધુ સમય થઈ ગયો છે. તે જાન્યુઆરી બે સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારે ડીએમ કુલ પંદર વખત વધારો કરવામાં આવ્યો છે. Da hike દર છ મહિને એટલે કે વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. કોરોના સમયગાળા દરમિયાન ત્રણ ક્વાર્ટર બાદ ડીએ બંધ થઈ ગયું છે કે રોકી રાખવામાં આવ્યું હતું. તમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શન મોંઘવારી રાહતને આપવા માટે ડીએ ડીઆર દરોમાં સુધારો કરવામાં આવ્યો છે. ડીએ ડીએ લેટેસ્ટ ન્યૂઝ પર સરકારના પ્રતિભાવ પરથી હવે કોઈ સ્પષ્ટ થઈ ગયું છે કે આઠમું પગાર પંચ અમલીકરણ પહેલાં સરકાર ડીએ મૂળ પગાર અથવા પેન્શન મેળવવા મેળવવાની કોઈ યોજના નથી. આ અંતિમ નિર્ણય સરકાર લેવાનો છે. સરકાર મુદ્દે મુદ્દા પર ક્યાં નિર્ણય લેશે તે જણાવવાનું બાકી છે મિત્રો. તો આ હતી મિત્રો માહિતી. Thank you very much. આપણી ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ subscribe કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે મિત્રો.